નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત લુણાવાડાના વિવિધ સ્થળે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત થઈ છે, જેમાં લુણાવાડા વિવિધ સ્થળે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સફાઈ અભિયાન સપ્તાહમાં વિવિધ સ્થળે લુણાવાડા નગરપાલિકા દ્વારા સફાઈ કરવામાં આવી રહી છે. નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત કોર્પોરેશન દ્વારા લુણાવાડા શહેરમાં વિવિધ સ્થળે સફાઈ કરવામાં આવી હતી. બસ સ્ટેશન સામે આવેલા ઇન્દિરા મેદાન, જરાતીવાડ વિસ્તાર, આરામપુરા વિસ્તાર, લુણાવાડા શહેરને પીવાનું પાણી પૂરું પાડતી પાણી પુરવઠાની ડુંગર પરની ટાંકી, ફિલ્ટર પ્લાન્ટ સહિતની સાફ સફાઈ કરવામાં આવી હતી. નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયાની શરૂઆતથી જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં સફાઈ કરવામાં આવી રહી છે, જેમાં શહેરમાં આવેલા વિવિધ મહાપુરુષોની પ્રતિમાઓની પાસે સફાઈ કરવામાં આવી હતી, જેમાં લુણાવાડા મુખ્ય હાઈવે ચાર રસ્તા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, ફુવારા ચોક ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમા તેમજ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવજી આંબેડકરની પ્રતિમા ચોક ખાતે સફાઈ કરવામાં આવી હતી. આ ઉપરાંત જવાહર બાગ ખાતે પણ સફાઈ કરવામાં આવી હતી.